એ બોસ, ખોલો કે હારા કમાતો નહીં.
હા, પૈસા જોઈને તો કણા કઈના જોયા નહીં.
હું એ નહીં જોયા કઈ ના.
બે ફોના લઈ જાઓ આટલા પૈસા જોઈ.
પેલા મફત હળી ગયેલા સમોસા ખા ખા કરે છે. ચેન તોડ નાખો, ના તૂટે તો ખોલો તો બસ વળી તાર પાર મેલો. ચેન હું કરવી નવી લાવી દે ઠેલો. એ બોસ, આવું. હા,
આ હોપારી,
હવે તો હોપારી એકલી આલી. હા હા,
આ પૈસા હોપારી ખાઈ પૈસા.
પણ હું શું કરું બોસ? આ મને હોપારી એકલી તો મારી. હા, તમે હોપારી હોપારી કરે એટલે હોપારી આલીને જો પૈસા આપણે વાત એને કીધી જ નહીં.
આ હોપારી ડોહાન ના ખબર પડે. હોપારી એટલે પૈસા.
હવે મને તો તકલીફ લાગતો તો પ્યારથી જ.
હોપારી હોપારી શું કરે? રૂપિયા વાળી હોપારી આલી જતો રહ્યો.
પણ કોમ આપણે કેવડું મોટું કરીને આવ્યા, પેલા ઉઠાડવાનું ઉઠાડવાનું મહેનત કેટલી કરી તો પેલા ગોડા છોકરો વહા પડ્યો.
10 કિલોમીટર હેડિંગ છે.
બોલ, હું તો ભૂલી ગયો.
હા,
તો સ્કોર્પિયો ફોન કરી દીધો. હા,
કેસે કરા કેસે કરા અમારે ઘેર આવશે એટલે
ત્યાં બોલતા બોલ કાઢું પડે કો.
ડોહાન પકડવો પડશે.
હાલો, હા, એ સ્કોર્પિયો ભાઈ બોલ્યા. અલ્યા ભાઈ, પેલી ભોલું ડોનનો આદમી બોલું, માણસ તમતો એનો. એટલે સ્કોર્પિયો કેન્સલ કરી દેજો. હા, તમ નહીં થાય સ્કોર્પિયો કેન્સલ. એટલે પણ ભોલું ડોનનો મરી જા. ઓહો હું મરી જાય એટલે અત્યારે કાંઈ હાલ હાલ તે મરી જાય એમ નહીં. ઓ કેન્સલ કર તો કોણ ચલાવશે તાન? હા, કેન્સલ કર કેન્સલ. એ બોલ, કેન્સલ તો કરાઈ. હા
અરે પણ આ શું હતું? હોપારું.
ડોન,
અરે હું હોપારી હોપારી કહેતો, હું હોપારી પૈસા કહેતો તો એને
પણ એરા રૂપિયા વાળી હોપાઈ તો લઈને આ બેઠી.
આપણે ઉલ્લુ બનાવી ગયો, ઉલ્લુ બનાવી ગયો.
હા, ના ડો તકલીફ લાગતો પણ ડોન હવે જે થઈ ગયું થઈ ગયું. ઉઠાઈને શું આયા આવી તે હોપારીમાં ફોપારીમાં કોમ કરી ડોનના પેલું રહ્યા જેવું લાગતું નહીં મને તો. હા ડોન, હવે તારે કોક આવો તો એટલે ચોખ્ખું કહેજો પાછા કે હોપારી ઉપારી નહીં, પૈસા થાય પૈસા.
એ વાત સાચી, પણ હોપારી આલી મેં તો અડધી ના આલી, મને અડધી ખાવા ના આલી.
ના એ બધો ભૂલી જો ખાલી.
કઈ ના પૂછ્યો હતો, બે દાડાથી પૂછ્યો હતો હું.
તો હોપારી, હા, હોપારી કોમ ના કરવાનું હોય ડોન.
તારા તો તું કે કે કરતો હોપારી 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 હોપારી.
કોમમાં દેખાડે હોપાર એક રૂપિયા હોપારી વળી કોમ કરીને અડધા કૂતરા બૂતરા ભરીને પેલા છોકરા ઓહા પડીને દેખાય બેખાડે. મારે તો તારે પેલું કોમ જ નહીં કરું હું જાઉં.
એ ભરે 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 ભરે, તારા વગર તો નહીં ફાવે.
હા,
એકલો છે ને કામ કર્યો, એકલા આ ખંડેરમાં ચેલા બેહી રહું, ટાઈમ પાસ થાય.
માર માર કરો ફળેલા ફળેલા સમોસા ખવરાય ખવરાય કરો વળી તાણે બે પછી હું બેઠો અને વાન ચોખ્ખું કહું તમને, ખુલાસો કરીને કામ કરજો.
હેડ નહીં મારવું હવે, તો કરીએ. હવે પેલા પૈસા કેવું હે?
રૂપિયા થાય રૂપિયા એમ. હા, રૂપિયા.
પેલા એડવાન્સ લે તાણી જ કામ કરશો હવે.
હા, એક તો એમાં પહેલથી પાવ બાકી રાખી તો આપણને તાણી જ ખબર પડે મારે કે બાકી બાકી.
આ પગમાં ચાલા પડે 10 કિલોમીટર હેડી.
હા, વળી છે ગરાક કઈ આવે બીજું?
આવશે હવે.
શું ગરાક આવા ઠંડીના ઠરી ત્યાં ઠીકરા જેવા વાપી જાય છે મને તો.
ઊંઘું અમન અમન પડે. લે આના પર બેસ.
હા, આ તો આલી તો બધા પગ મેલવાનું જીવ બળે લાગે.
બેસ આના પર. તો શું કરું? જીવ બળદ કર.
કોનો ફોન આવે? હલો, બોલો બોલો પેલાજી. ઓ તો પૈસા હાલમાં તો સેટિંગ નહીં, પણ તમારે કોમ પડે તો હું શું કરું? આ તો પૈસા માટે અડધી અડધી રાતે ફોન ના કરવાના પા. નહીં આલો નહીં આલો, તારાથી જે થતું કરી લેતા. જેટલો નહીં આલે તારે નહીં આલો તો શું ફરક પડશે મને? તારાથી જે તૂટે તો લે, પૈસા પૈસા નહીં આલો તાર. તને ખબર નહીં આખો ગામમાં મારા કોઈ પૈસા માગવા આવતું નહીં. હું હાલ તો તાર પૈસા, પણ તું એ ગરમી ચમ કરી? નહીં હાલવા તા, તારથી જે થતું હોય કરી લે તાર. એટલે ગરમી ના કરે કે હમણાં બી આઈને ભાજી ના હમણાં. હા એમ નહીં હાલવા, તારથી જે થતું કરી લે. હા મેં ફોન ફોન બંધ કરતો ના, નકર કાપી નાખ્યો કણાય. હા હા વળી શું કોઈના હાલે નહીં, કોઈના હાલવા નહીં.
હા, ગટુ લાખ રૂપિયા લઈ જાય, ગટુ સી જન ઝઘડા અને પૈસા લઈ જાય ને હાલતા નહીં, ગરમી કર કર કરીને આખું ગોમ બીવાય છે. બોલો ગટુથી હવે મારે શું કરવું? લાખ બગાડે એ 50 બીજા બગાડું અને કોઈક માણસ ટપોરી હોય ને મેવનથી માથા પડે ઈવન પાન ફોડવરાવું બરાબર ના તાણે યાર સીધા થાય, નકર ગટુ કોઈને ગોઠીવા નહીં ગોમમાં.
હું પેલું લાલઈ હું રોજ છે તમે હરતો ને તો હેડવો જ ના દે. હવે તેને ના પાડવા આવશે. હવે તને ખબર પડી ગઈ છે કસ અમે પ્લીઝ ના કરાય. ઉપર એ મને યાદ કરતો હોય છે, એને તો ખબર નહીં હોય કે કોને આ બધું કરાવરાયું હોય. એ ખોપાની તો ખતમ કરાયો, ખતમ. અને હવે એ ખોપારી કોમ તો થાય જ છે, પણ હારું બીજ ફેરથી કોમ આલું હોય ને તો અલી તો દેશી પોન ખવડાવું, દેશી જબ્બર આમ કોમ કર્યું મારું તો એ ખોપારી કોમ.
લે છે ને રસ્તા રસ્તા જો.
અલે સોમાજી, એટલે આવું ના તો હું કરું?
હા, ચમ
એટલે તમને તો ખબર નહીં હોય ભાઈ.
શું મને તો કોઈ ખબર નહીં.
લે શું હો રાખો.
અરે પણ હું તો થોડું કોમથી જતો એટલે મને ખબર જ નહીં કોઈ.
એટલે એક ભાઈને રાતની નોકરીઓ આવી,
કુના આવી
એટલે ખબર જ નહીં.
નહીં ખબર. સારું કે આપણા ગામમાં નોકરીઓ આવી તો
એટલે શું હો રાખો.
હવે હું યાર થોડો ખુશીમાં હતો ને તમે વળી ખુશી વાત કહી દીધી. કુના આવી?
લે એ બધું જવા દો.
હા,
એટલે રાતની નોકરીઓ આવી,
એટલે પણ કુના આવી?
એટલે એ બધું જવા દો કના આવી, પણ એ રાતના ઉઠીને કી મને નોકરી આવી.
એટલે સારું કે બિચારા હવારમાં તો સુખનો સૂરજ ઉગી ગયો, પણ કુના આવી?
એટલે એ બધું જવા દો તમે. એટલે રાતના બેકડીને કી નોકરી આવી.
એટલે પણ કુના નોકરી આવી
એટલે હું રાતનો ખેતરમાં આવતો હતો કે મને નોકરી આવી.
તે? એટલે પણ કુના આવી?
એટલે એ બધું જવા દો. એટલે હું ઉઠેલા લાગતા હતા.
એટલે હવે નહીં જવા દેવું. હવે કુના આવી નોકરી? કુના આવી
તમને હપુરજી ખબર નહીં.
નહીં ખબર.
એટલે શું વાર રાખો હો.
કુના આવી? સારું બિચારા શાંતિ થઈ જાય.
એટલે એ એટલે મોણે એમ જવાની જગ્યાએ નોકરી આવતી છે.
લે પણ આવી કુના?
એટલે હું આમ ફોટું રાખી લેતા મંકી આગળ આગળ નોકરી આવી.
એટલે પણ સારું કહેવાય બિચારા નોકરી આવી, પણ આવી કુના?
એટલે તમે હું હો રાખો, અડધી રાતના રખડો હતો એ.
એ તો હું તો થોડો કોમથી જતો એટલે
લે હું હો રાખો કના એ તમને ખબર નહીં? હું કહું, લે લાલાજી.
કો ચાલે નોકરી ચીવી તાવ લ્યો તો ઉપર જતો રહ્યો. તને તમે તો કઈ જોયા હતા ઈવન
લે હું તો એવું ઘેર મોસામ બેહી રહ્યા હતા.
ઘેર હું બેઠા હતા.
ઓવ કે બે સાહેબ આયા અને કે મારો ફોટો પાડીને લઈ જા નોકરી માટે.
નક્કી ફાઇનલ તમે જોયું?
એટલે ફાઇનલ હું મારી હોશે મને બોલાવીને કીધું ઈવોને.
લ્યો સારું ને તમે જો
એટલે હું ઈમાં ઈમાં હસવામાં પડ્યો. હારું એટલે હું જઉં.
મજાક તો નહીં કરતા ને?
એટલે મજાક નહીં કરતો. એટલે ઈવન મોહન જવાની ઉંમરે ઈવન નોકરી આવતી છે એ તો વિચારો.
સારું એટલે જો લ્યો, મેં બાટલી આલી એક સ્ટારથી કોમ કરી નાખ્યું અને આ તો જીવતો લલઈ તો જીવતો શું. મારો પેલો ફોન કરવો પડશે. શું કોમ કર્યું આને? મારી હોપારી એ લઈ ગઈ બગલ ઠીલો એમના તાલે ભરીને.
લે પાલ્યા, કોમ કર્યું પણ હોપારીમ કર્યું, નુકસાન છે બોલો, નુકસાન ધંધામાં.
હા બોસ, આવું હોપામ ને હોપામ કરો ને તો મારે તો નહીં રહેવું.
કેમ નહીં લેવું?
બોસ, તું ફોન આ લાગે.
એટલે દલાલીનો ના જો પેલું કોકનું મનર બનર ના કરવાનું હોય.
હા બાજુ પૂછું. હલો, હા હું જ બોલું, હું જ બોલો. હા, બાટલી આલવી એક શું? હા તો બોસ, હોપારી માટે ફોન આવ્યો.
હા, શું વાત કરો?
હા
અલ્યા હું શું કહું, બોલાવી દો ગ્રાહકને, બોલાવી દો હાલ.
હલો, હવેલી પર આવી તો હવેલી પર જૂની.
હોવે. એ હારું હારું આવો આવો ખટક્યા, હું મારા બોસ બે બેઠા જ છે. એ હા, આવી બોસ આવી, બોસ નવા માણસ આવી.
હા, હું શું કહું, અને તું તો મારી જોડે મેચિંગ કરીને આવે, તારા આવા લુગડા ના પહેરવાના તો બોસ તના ગણશી બધા.
ઓહો. હા બોસ, ના ના, હેડ તો જતા ને તે મારે બધું પરસ્યો પરસ્યો થયો, ખાટો બળી લુકડા મેકાતો તો.
હા,
તારા શું કરો લ્યો?
મેચિંગ કરીને
એ બોસ, બોસ કોક આવ્યું, બોસ કોક આવ્યું. કુલચી કુલચી.
હાલ ઓરેન્જ ફોન કર્યો તો શું?
હા, શી ખબર?
એટલા ઝડપી આવી ગયા.
ફોન તમે કરજો ફોન.
ફોન તમે કર્યો તો
ફોન વગર આવ્યો.
બોસ આ બીજું કરે, આગળ પેલું બીજું આવવાનું. હો, હવે મારે લાગે કિસ્મત ખુલી જ લાગે. કોમ થઈ જા, કોમ થઈ જા.
ઓય બેહો, ઓય બેહો, બેહો.
વાત કરો, વાત કરો. હા હા, બેહો.
આપડે હું શું કહેતો હતો,
બોલો બોલો.
બોલો બોલો.
તમારે આપણે એક સોપારી હાલવાની, બરોબર?
ના બોસ, ના પાડો, ના પાડો, હોપાઈ નહીં લેતા.
ઉપાડી ના, ઉપાડી ના, ઉપાડી ના,
પેલા મારી વાત તો સાંભળો,
હા,
ઉપાડી ના.
વાત તો સાંભળો તમે.
પૈસા પૈસા પૈસા.
સોપારી મને સમાચાર મળ્યા, સોપારી પર તમે કોમ કરો.
ના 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 ના, હોપારી તો નોમન હોપારી કા પૈસો નહીં, પૈસા લે.
ના ના, કોને કીધું પૈસા નહીં ઉપાડ?
પૈસા તો તમે જુઓ, સાંભળો, મારે એક શખ્સ ઘટું અમારા ગામમાં, આમ માથા ભારે,
હા હા હા, અલા હોકરે માથા પારે 70 મર્ડર કરીને આવ્યો.
ગામમાં કોઈને ગોઠતો જ નહીં, બોલો, ગામમાં કોઈને ગોઠતો જ નહીં.
હા, આમાં ખબર નહીં, માર બોસે 70 70 મોત કરી નાખે, આમ મર્ડર, આમ ગળું કાપી નાખેલો છે.
પણ હવે મારી વાત સાંભળી ગયો, મારા લાખ રૂપિયાનું કરી ગયો, બરોબર?
બોલો બોલો.
એ રહ્યો ધમકી આલે યાર, હું માગવા જાઉં તો મને મારે, બોલો, બે થાપો ચોડાઈ તો શું કરે?
તું વાત કરજે પછી.
અરે તમે ખબર નહીં, માર ડો માર બોસ આમ ગભા કઈ લઈને આવી ગયો.
આવા ગામમાં એની રાડ છે, રાડ, અને મારે ના ને હવે એને ખતમ કરાવો.
હા, પટે ને ખબર
હા,
મર્ડર ના તો કેટલા થાય કઈ
મર્ડર નો. હા, પણ બોસ, હું તો ભૂલથી ઓછા કર્યું તો મને મારી મારી હાગાડ નાખ્યો.
પેલા થાય પૈસા મર્ડરના,
કહીએ તો કમ્પ્લીટ.
તમારે જેટલા પૈસા લેવાના પાણી
મારા જોડે લાખ રૂપિયા લેવાના.
આધા આધા હોગા, આધા આધા
હા,
પૈસા બે બોસ એ ના હાલે તો આધા બધા કોઈ નહીં, 50,000 થાય, આપણે ચોખ્ખું કહી દઉં.
આધા આધા. હું
મારે વાત જા દો, મને એને બહુ હેરાન કર્યો, બરોબર?
50 થાય.
અને ગામમાં એનો ત્રાસ છે. મારે લાખ રૂપિયા તો જ્યાં જ્યાં, પણ લાખના પચાસ બીજા તમને દોઢ કરીને આલું, બરોબર?
હા હા, દોઢ દોઢ બોસ દોઢ દોઢ.
દોઢ કરીને તમને આલો. મારે લાખ છો જ્યાં ને પચાસ બીજા તમને વધારે આલું ને એ સો જ હતા, પણ એને મર્ડર કરી
કાકા
થઈ જા કાકા.
નાખો, ગામમાં ત્રાસ એનો થાય.
કાકા, બીજી બીજી વાત બંધ કરો, કોમ થઈ જાય અત્યારે અત્યારે બોસ, હાલ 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 પૈસા જોઈએ, હાલ હાલ.
કાલ સવારે 11 વાગે એનું મોત. અત્યારે પૈસા અમે હવે ખાવાનું કાલ સવારે ને અત્યારે અત્યારે રાત્રે 2 વાગે પટી
મારે કાલ હવાર સુધી અત્યારે થઈ જાય
લાવ
જશે.
2 વાગે ફોટો
ફોટો બોટો હોય મને.
ફોટો બતાવે
તો હું તમને વોટ્સઅપ કરું,
એક કામ કરો, મારો નંબર. હા, અરે મારો નંબર હાલ દો એમ તો મને વોટ્સઅપ કરી નાખો.
બોસ, તું તારો નંબર
કાર્ડ હાલ દો, કાર્ડ એ દો.
લો કાકા, મને વોટ્સઅપ હેક કરી દેજો, બા ફોટો નાખી દેજો.
હા,
કાકા 2 મિનિટ દો.
ફોટો હું તમારે હાલ જઈને તરત જ નખાવ કોકના ભાઈના માંથી.
અરે ભલે આટલા બધા પૈસા ને પકોડી પકોડી ખાય હેડતો નહીં.
લે બોસ, કોઈ નહીં, એક પેલા કાગળિયા આબરૂ કાઢો કાકા. અમો લે, પાકીટે ફાટી ગયેલું હતું, બે મકાઈ ગુજો થઈ ગયા, કોઈ નાખશો કોણ?
મેલ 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 હમણાં છે.
એટલે આપણા પેલા કાકો કે કા તો બે બે લુખોડે પકોડી ખાવા માટે લડી. બંધ કરો.
હું શું કહું છું,
હા બોલો. પેલા તો મારી વાત સાંભળો તમે.
આપડે
તમે 2 વાગ્યાનું કીધું બરોબર?
2 વાગે, 2 વાગ્યાનું નહીં કીધું, બે
મારી વાત સાંભળો તમે.
એ બોસ, હું કહું બધી વાત દો, તમે નીકળો, તમે ઓમ નીકળો, અમે ઓમ નીકળીએ.
આના પર
હાલ મર્ડર કરીને આવતા રહીશું.
મારી વાત તો અભળો પેલા.
બોલો.
તમે તું વચ્ચે બોલ, તું ડોલ લે લે લે, વાત કરવા દે તું નહીં, ચૂપચાપ ઉભું રે.
આ કોણ ચમચું વાર્યું?
ઓવા ઉભું રે, ચમચા અંગા તો વાત કરો તને તમે ડાયરેક્ટ મને કોણ જે હોય.
હા
હું શું કહું, બોલજે મત યાર.
બોલો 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 બોલો
ના બોલું, બિલકુલ ના બોલું.
બોલો બોલો.
2 વાગે એમનું મર્ડર થઈ જશે.
2 વાગે મન.
તમને 2 વાગે સમાચાર મળી જશે કે મર્ડર થઈ ગયું.
હા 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 તો હું જવડો.
ગોમમાં હો હો થઈ જા, મર્ડર થઈ ગયું, મર્ડર થઈ ગયું, ગોમમાં હો હો થઈ જા.
અને પૈસા
નોમ ના આપું જો મારું.
તમારું નામ નહીં આવે, પૈસા તૈયાર રાખજો.
તમને પૈસા શું કરવા આલો? પૈસા કોમ થાય તરત પૈસા. હો તો હું આવજો તાર.
હા,
ના સમાચાર મળવા જોઈએ.
કાલ પેપરમાં વાંચી લેજો, કાલ હવારે વહેલું હાથ થઈ પેપરમાં વાંચી લેજો તો ફલાણા ગામમાં મર્ડર થઈ ગયું.
હા હા હા.
હું શું કહું, તું ચમ વચ્ચે બોલ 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 બોલ
હા બોસ. એટલે બોસ તમે ભૂલી જો એટલે મારે બોલવું પડે. હમણાં વળી હોપારી કૂટી નાખો તો આયા હોપારી હોપારી હોપારી.
ના કૂટો. હવે આખો દા થોડો ભૂલી જવું કોઈ, આખો દા થોડો ભૂલી જવું.
હા
હું શું કહું, એનો ગ્રાહક બીજું ચિયું હતું?
હા, તો ફોન ફોન આવશે તો વળી આવશે. એટલે કોઈ એક કર ના આવતા તો હેડ ને કાકા પડાય આવતા એ.
કાકા પણ હથિયાર તો કોઈ નહીં, પટાવશે કે ના કોઈ.
હા
મારવાડી હોય જાતના શું લાવે?
એક કામ કરીએ, ત્યાં હેનો બજીએ ઈટ બીટ લઈ ભોડા થોડી આવતા રે.
નહીં મરે તો, નહીં મરે તો હું શું કહું, પણ હેરતા જ આવે.
હા અરે નહીં, મારું ગોકળો તો ભાઈ રાખ્યો. હા કાકા એક કામ કર્યો, આ પતાદાર આવે ને તો ચાર્જિંગ વાળી એક્ટિવા લાવી દઈએ.
હા,
બેઠો બેઠો તો ના ભરાવું પડે.
એ વાત સાચી.
હા હલો હા મમ્મી, તમે જેટલા ગોગળા દબાઈ દબાઈ મર્ડર કઈ નાખે તો ઈટ બોડામાં છોડવી માં શું?
એ વાત સાચી. પેલા હું મને 5 રૂપિયા મર્ડર કરી દેતો, 5 રૂપિયા મર્ડર.
હા હવે એટલે જ દેખો
હવે કોઈ ખાવાના તું ને મેગી બનાવી બનાવી ખાતો.
આ હોપારી મર્ડર કરી નાખે એટલે આવા થઈ ગયા.
હેડ હેડ પડો જાત તું કરતા નહીં આ બધું.
ભૂલી ગયો બોસ, ભૂલી ગયો. એ બોસ, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. એ બોસ, એ બોસ, પેલા પેલા મેસેજ આવ્યો લાગે. એ બોસ, ફોટો આ ફોટો.
ખોલ ખોલ ખોલ.
આ બોસ ફોટો તો જોવા ચેવો હોય ડુવા તો.
નેન ચકડું હોય ગટુ ગટુ.
હે
તું આમ કઈ, તું ઊંચું કઈ, મારે આવવાની જરૂર જ નથી.
તને તો કહું કેટલું પાતળું હળેલું ફળેલું હ.
અલ્યા ખાલી આમ કર, આઈ દબાઈ જાય ને મન જા.
હા હું કહું
પટાઈ પટાઈ. અને લોકેશન જો ફટાફટ
લોકેશન મકાળી ગાડીની પાછળ બંગલો નંબર 4.
તૈયારી દેજે.
ભાઈ એમ એટલે હા પટાઈ નાખું હાલો ખાલી.
એ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અરે જોતો નહીં, પેલો મારી જતો રહ્યો, મને ધક્કુ મારી ધક્કુ.
શું થયું? શું થયું બોસ?
પકડ એને, પકડ, જોઈ નાખો.
શું થયું?
આવ્યો તો બોસ, આવ્યો તો.
શું થયું પણ?
ઓહો પટા લાફડાય લાફડાય લાફડાય.
હા, તમ ભીસકોણ લે મારા બોસ, મારા બોસનું નામ ભીસકોણ. હા હા, શું ભૂત થઈ ગયું?
એટલે પણ ભૂલ થઈ ગઈ, ભૂલ.
ભીસકોણ ભીસકોણ તો ખબર નહીં પડતી કે ફેટમાં દોષ પણ નહીં.
એ પણ ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ.
એટલે ભૂલ થઈ ગયો હમણાં એક ફેટ.
વાલા તો ભમાય ભમાય ભમાય.
હા,
આપણા આમ કોઈ હિસકો નહીં આ સુધી.
હમણાં મને ખબર નહીં, પેલાનું મર્ડર કરવા જાય ને હમણાં આનું મર્ડર થઈ જાય.
એ ભાઈ ભૂલ થઈ ગઈ, હારું હેડો, ભૂલ થઈ ગઈ.
હા, ચાલતું છે, ભૂલ થઈ ગઈ એટલે. હા, મારા બોસને તો હાથ અડાડી મારા બોસને દીકરો નહીં. હા, દોધ ભાગી.
એ વાલા પટાઈ દે ને તું પટાઈ દે.
બાપા રે,
ના પાડું કઈ નો તો મારો હવે મત પડ.
લે ટુકડા ટુકડા ઠઠાજી. બાપા રે, બોસ બોસ બોસ.
ઉભો રહે તો દોડે, ઉભો રે.
હું શું કહું? એ હું શું કહું?
હું હા
મન ભલે છો ઠઠાઈ, ખાલી મારા બોસ ના હતા ખબર પડે તો જીવવું.
તા બોસ ના ઓલે ઓમાય ઓમાય પણ ઉભો તો રાખ તાર બોસ ના.
અરે જીવતો નહીં રહ્યો તું, હાથ ના કાપી નાખી તો મન કહે છે. લે બોસ, મને તો હેડા સરી છોડો મોફાત રો પેલો મને ઠઠાઈ ગયો.
શું થયું?
હા હા, મને બે ગરદા થોડા બહેડા મોય.
તો શું શું કરે? હું તો કોઈ બે જણા વાતો કરો તમે હતા ને બે જણા.
એ શું વાતો કરો? પટાણ કરો મને ખાલી એ તાકાત મારા બોસ ખાલી એક એક ઠઠાઈ હતા તાકાત હોય.
અરે તા બોસ
ઉવો ઉવો હતા ખાલી તાકાત હોય હતા ખાલી તો હાથ નોખા ના કરે શું કહેજે. હું શું કહું બોલે
હું
શું? હા તો ખાલી કશું નહીં, ટેલર મારી ઠઠાઈ હતા ખબર પડે.
એટલે મહિના ખાય છું.
હા
અમાર બોસ ના ઠઠાઈ ઠઠાઈ જો હવે ઠઠાઈ તો હાથ નોખા ના કરી નાખો તો મુએ વાલ્યો નહીં.
લે ટટાઈ લે, આવું કરી લઈએ.
તો હું હાલ ઊંધું તાચ્યું એટલે ઠઠાઈ મને ખબર નહીં. હવા ઠઠાઈ હતા.
એટલે મહિના ખાય છું.
વળી ટટા ઉભો રે, હું ઉતારી રહીએ. લે હવે શું કરી લઈએ?
હા
બીજી ટટાઈ બોલે ઉભો રે. મારા ઓરછામાં પ્રેમથી વાત કરો તો મોની ના ગળદાત પડી હોય તો. પણ હતા મારા ઓછા ગોમના નતા લાગતા, હતા તો બાર ના. પણ હાલ તો જવા દે, કોઈક મર્ડરની વાતો કરતા કે શું મર્ડરની વાતો કરતા હતા? પણ આ શું મર્ડર કરી? હું એવા કૂટ્યા હિં કે મર્ડર કરવાની નોમ જ નહીં લોય. મને જવા દે બોસનું વસ્તુ લઈને ઘેર.
વાહ ગટુને હવે ખબર પડશે. ગરમી દાદાગીરી બહુ કરતા હતા, આખા ગામમાં બૂમ પડાવતા હતા અને મને બહુ વખત ગરમી કરી ગયા રે. હવે ખબર પડી છે ગટુને. ખબર જબ્બર ફોડાવડાવું, પૈસા ભલે મારા ભૂલી જવા પડી, પણ ગટુ હવે જિંદગીથી જ્યાં એવી જે ખલાસ અને ખલાસ આમ કરી ખાટ. બોલો
હા બોસ, મહેશ ના હું લેવા મોકલ્યો
બીડી લેવા જો કોટા બીડી.
અડધી રાતનો?
બીડી વગર મને ઊંઘ ના આવે.
એ વાત સાચી. તારા નામથી તો પા બીડી આલી દે ગઈ દુકાન વાળા ખોલીને.
હારામાં આવજે. હવે કઈને જોયો તો શું આવ્યો નહીં? એને આ બધે હમણાં ધૂળ કાઢી નાખું એની.
બહુ વાર કરી નાખી, કલાક ઉપર થઈ ગયો.
વાત સાચી છે.
બોસ, મહેશ નહીં આવ્યો?
નહીં આવ્યો હમણાં આ તો ધૂળ કાઢી નાખું એની.
જોડો ઉપર જઈને હું જોડો તમે. હું કોટા મને કોટા બીડી પીધા વગર હું નહીં આવે.
બસ તમે તો જો. આ તો મહેશ નું તો આબા દો.
જો તમે તો વાંધો નહીં, ઉપર જઈને હું જો જોડો.
તો ઊંઘે બસ.
હવ જો.
બસ કોઈ બી હોય તો મને ટોકો પાડજો.
એ હા જોડો. અરે કેટલો રહ્યો કોટા બીડી વગર હું નહીં આવે, બીડી પીધા વગર.
પેલા હંગાત મને માર ખવરાય, મને માર ખવરાય. તું તો ખાતો ખાતો તો મને માર ખવરાય.
વાહ, તો હું શું કરું? આ તમે ડિસ્કો ભાડ્યા કે ઊંધું કઈ હેડ હેડ કરો.
તું કે મારા બોસને મારજે, મારા બોસને મારજે, તો મારે જ કે પછી.
હેડો હવે હેડો. એ તો હું તો મજા કરું. બોસ, હું શું કહું, રાત હેડતા નહીં તો ભઠ્ઠા ગાડી લઈ લે.
અને આ ના લેવાય ના,
હા હા બોસ, નહીં ચલાવી લો, હું કંડક્ટર બની દઉં. આ મોટા બટાનો ધંધો છોડી દી.
મન નહીં આવડતી.
હેડો. હા
કોમ કરી મરી જવાનું, આ ફ્રીમાં પૈસા મળી ખાલી આમ ટપકું ભરાય તો તાણી.
એ વાત સાચી. તો ચિયો ગરમ ગરમ મીઠું ઉપાડે નહીં. હેડો. તો પછી મારા બેટા નિકાલ વાળો ગરમ ને ગરમ મીઠું ભરાવી, મને ખબર આમાં ગામના જોવાય ને ભઠ્ઠામાં કોમી એટલે. હા બુવા, આ બેસી તો ટકતું નહીં. હા એ તો લઈને હેડ્યા જો. બોસ, હા કીધું જોજો, મેં કહ્યું તમે તો ચોકરીઓ જોવાન થાવ પટન ના.
ના ના હેડ તું પેલા શાંતિથી વાત કરજે, પછી ધડકી દવા દે.
એ પૂછજો કે તાનો છગનજી ચનાજી ઠાકોર.
ગટુ ગટુ લે, ગટુ હતું, ગટુ હતું, ગટુ હતું.
આયા ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
તું એ દાંત વાળ બધું.
શું
તમારા અડધી રાત ના હોય? હા,
કહી દઉં બસ, કહી દઉં.
કહી દે, અમે 10 મિનિટમાં ખેલ તમામ હોવાનો.
હા, તાર મર્ડર કરવા આયા.
અરે રસ્તો માપો રસ્તો.
હા
તમે છોકરો
પટાવો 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 પટાવો.
બસ શું થયું? બસ બસ.
વાહ, કોક આવ્યું.
એ ક્યાં લે? પેલા બોસને મોકલ.
બોસ હલવાયા હે.
એ આવી લે, અરે
કોણ એ તો?
આ બોસનું મર્ડર કરવા આવ્યા હતા.
લે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો. લે આ તો પેલા લે, હું મારે દઈ રે.
બોસ બોસ તો પેલા બોસને લેતા હોય. કોણ? ઓળખો માઈશ?
લે આ તો હું હમણાં મારે દઈ રે.
મને મારવા હતા એ,
હા,
ઓવા
મને
હું કીધું બોસ.
એ બોસ, બોસ હલવાઈ જા.
મારવા હતા, મર્ડર કરવા મારો.
તું પકડાઈ જા, કપડે મર્ડર કરતા પકડો ના. હો
અને અરે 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 તો બોસ.
હા,
અરે
લે બોસ નહીં,
મન તો આયા ના
હા, બોસ અરે બોસ અરે હું નહીં બોસ.
ના આયા હે. હું તો ખાલી ભઠ્ઠા ઈંટો કામ કરું. આયા મને ઉપર લાયા પકોડી ખાવાની લાલચમાં.
હું તો કોળિયા કોમ જાઉં. બોસ આરે હી,
ના બોસ નહીં, આયા આયા બોસ આયા.
તમારે બે અમે બોસ થયો પેલા એમ તો.
બોસ આરે, બોસ આરે.
ઓન ખબર, ઓન ખબર.
આયરો તો
ઓરે પકડી રાખ્યો.
આ બે તો હમણાં જ મારે તા મુએ.
પકડી રાખજો, હલવા ના દઉં.
હા, એ તો કોને મર્ડર તમ કરવા આવ્યો?
હા
હું તો મને કા પેલો આ બોસ અમારો ખબર તને?
લે ઓલે હું તો મજૂરી કરું.
રાહુલ
અંગત પકડ પકડ પકડ, તું એને પકડ.
હાથ પકડ, પકડો.
ઉભરે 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 ઉભરે.
ખબર
આવી તને ગોઠ.
પેલો તો જાઓ એને પકડીને કૂટો મારો ને ખબર પડતી નહીં.
પકડો.
ઉભા રહો,
કહી દઉં બોસ.
કઈ દે તો હલવાળા હલવાળા
કેમ
બોસ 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 એક વચન, હા, બોસ પણ એક વચન આલેલું મન, પ્રાણ જાય પણ જીવન ના જાય.
તો નહીં.
જીવન ચમ ના થાય? આગળ
કોઈના બોસ
કહી દઉં બાપુ, કહી દઉં.
કે આવો કે તાર બોસ નો મહિના હું.
હા બોસ, મહિના
હા,
ઉભો રહેજે, ઉભા રહો.
કેવું
એટલે બોસ આગળ
કઈ દે ના મહિના કાંઈ કહી દે.
કહું બાબા રે, ઓગળીઓ ભાજી નાખી મારી.
કે આ તો ના
બોસ નો કહી દઉં, આવી નહીં ખવાતું.
ક્યાંકી પણ કઈ ન કહું, કહી દે.
કહી દઉં પેલા કોકને અમે તો બોસ તો બાટલી આ લીધી
લે,
હા
તો મહિના ખાય તમારે મારા બાટલી હતી એટલે મારવા હું તો નહીં ઓળખતો ઈવન.
કોને વાટલી આલી હતી? કોને વાટલી આલી હતી?
તો ઓળશા બાટલી લીધી છે
હા,
નહીં નહીં.
બાટલી નહીં લીધી પૈસા કેવા હતા.
તો
કેટલા પૈસા લીધા બોલ?
કેટલા પૈસાનું? હા,
કે લાખ રૂપિયા માગી, લાખ રૂપિયા માગી કેવા હતા એ
કોનો પણ લાખ રૂપિયા માગી?
એ નામ કે છે?
તમારા બોસ પણ કોઈક લાખ રૂપિયા એના માગી તે કીધું કે મારા
એનું નામ શું?
એનું નો
લાખ રૂપિયા આપતો નથી, તમે હું 1.5 લાખ રૂપિયા મર્ડર કરાવો, તમે મર્ડર કરવા આવ્યા.
એ એનું નામ શું? એનું નામ
બરોબર.
નામ તો અમને નહીં ખબર,
બાટલી આલી બરોબર, પણ આલી છે તો નોમ તો હશે કે ઓના માણસને મારવાનો.
નોમ બોમ કોઈ નતું કીધું.
પણ એવા લાખ રૂપિયા તો જેટલાય માગી.
એ તો મને ખબર તમારા પાસે કોણામાં કોણ માગતું છે. અમારે તો એને કીધું કે એનું મર્ડર કરાવી નાખજો.
હમણાં ફોન આવ્યો તો પેલા પેલાજીનો.
હા
તો બોસ નો ખબર.
તું બેસી જજે.
પેલા જીનો ફોન આવ્યો તો કોઈ સમજણ પડતી નહીં.
પૂછજો આન.
એટલે નોમ કોને કમળો કંટાળ્યો ભાવ હું.
પકડો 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 એને.
હા
ના
બાપા રે, બાપા રે, બાપા
એ બોસ ઓને ઠટો આરો તો બધા
કહો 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 આવું જાડું શરીર હતું,
કે કે નોમ કે કે નોમ કે ફટાફટ.
ઓળખતો નહીં હું.
એનું ભેજ જેવું શરીર હતું.
બે જેવું
શેકણી પાઘડી, શેકણી પાઘડી હતી માથામાં.
હા, પેલાજી યાર.
પેલા જ છે.
એ ફાળ ફાળ બોસ, શેકડી પાકડી તમારા આ તમારું તમારું નામ લે લે કરો.
બોસનું નામ આલી.
પણ આ તો ભેજ જેવા.
શેકણી પાઘડી હતી, એ શેકણી પાઘડી પહેરી.
બોસ બોસનું બાટલી હાલતા જ.
પણ હું શું કહું, પણ હું શું કહું, તમારા બોસ તો ભેજ જેવા બકરી જેવા.
બસ
તો ભેંસ જેવા હતા.
બકરી જો કે માર માર તું.
મારીને માર
માફ કરજો કે સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બોસ,
તમે હા ખો, તમે હા ખો.
ભૂલ થઈ ગઈ, અમે
ભૂલ થઈ ગઈ,
ક્યાં હવે
નતા.
બોસ હવે તમે બેસી
કોઈ બે
ભૂલ થઈ ગઈ.
જાઓ, અમે સંભાળી લઈએ. તમે બેસી જાઓ.
બોસ શું કહું, એ ભાઈ ભૂલ થઈ ગઈ, કદી જિંદગીમાં આવું
એ પાઘડી હતી.
અલે આવી ભૂલો કોને હમણાં?
કામ નહીં કરે. એટલે પણ આ પકોડીની લાલચમાં આવી ગયો.
કાકા
અરે પકોડી ખવડાવ, હું તો પકોડી ખાવા આવ્યો ખાલી.
અને મારી વાત પેલા હમણાં મર્ડરની વાત કરતા તમે, આરી વાત કરતા હતા?
ભૂલ થઈ ગઈ બોસ, બોસ. હા હા, બોલો બોલો. હા તું બોસ.
કહી દે આવો તાન.
ઓય તો અમે ઓવાની વાત કરતા કરતા કે મર્ડર કરવા મટકાજી.
હું કહું, ઓન હવે સોળી મેલો.
1.5 લાખ રૂપિયા બાટલી લીધી.
હા,
હમણાં હું જબ્બર ઠોચાયું ઓન.
બે જણ તમે મારે
ઓવે, બે જણા મને ઢિસકણ હતા આર્યા.
એવું
ઓવે,
મારો મર્ડર કરવા આયા.
એટલે પણ આ શું મર્ડર કરી? ઓને કોમ જ નહીં મર્ડર કરવાના. એવા કૂટ્યા ને એવા જોડ્યા, એવા પૂછો ખાલી.
બોસ, હું તો પકોડી લાત મારી, હું તો પકોડી ખાઈ ખાઈ ફૂટી ગયો છે.
આવો કોણ કરશો?
એ કદી જિંદગીમાં નીકળે, જિંદગીમાં નીકળી
હા, આવો કોણ કરે?
પગે પર
જવા દો કે, જવા દો કે, જવા દો કે બોસ, જવા દો કે.
આટલી વખત જવા દઉં અને હવે રાડ આવી તમારી તો આવું કોણ કરો તો ઉપર લ્યો રાતો રાતીથી હો રાખજો.
હા હા, એ બોસ, હું શું કહું? હા, એ બોસ, હું તો તમારા અંગાત બંગાત તો નહીં, આટલે બોસ નહીં, હું તમારે ચમતો નહીં.
છોડ દો, છોડ દો.
અને સવારથી હું તો અમે કોમ
પેલી ભઠ્ઠાણ ગાડી તમારી હે?
ઓ
તો હું ડ્રાઈવર ને તો મજૂર રહી ગયો.
ના તમારા કોમ નહીં, તમે ચાલશે. મેં ઈંટો ઉપાડી અને ઈંટો ઉપાડી પકોડી ખા.
ખાવા આલજો ખાલી બે ટાઈમ.
હા, રડો, કાલથી આવતા રહીજો
સારું, અત્યારે જો ઓમ ફોન કરજો.
હા, કેટલા આજે ઉઠીને જવાનું?
4 વાગે.
તો કાલથી હું 4 વાગે ગાડી ના આવી જાઉં અને તમારો આજથી શક છૂટો.
પણ તું કાલ મજૂરમાં આવજે.
નીકળો બરાબર.
હેડો બસ, તમે જતા રહો.
મારા ઓળશા મર્ડર કરવા આવી જાય તરત. આ બોસ, દુકાન પર હતી, શું લાવું વીડિયો?
મારું મર્ડર કર.
હેડો, આપણો વાપરવું પડશે. હેડો હેડો.
તને ખબર નહીં, બીડીઓ વગર નહીં ચાલતું, બીડીઓ વગર નહીં ચાલતો.
પણ દુકાન બંધ હતી.
હું જાય હવે.
સારું, હેડો.
ઓ બીડીઓ વગર રાત કે તા કાઢું હું.
હા, મારું takubhacomedy હા.